નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું જોવાલાયક સ્થળની જ્યોતિર્લિંગની યાત્રા. બાર જ્યોતિર્લિંગની યાત્રામાં આજની જે જ્યોતિર્લિંગની યાત્રા છે શ્રી રામેશ્વર. હવે રામેશ્વર તમારે કઈ રીતે જવું, ક્યાંથી જવું અને કેવી રીતે પહોંચવું એના વિશે હું તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાનું છે અને ત્યાં રહેવાનો ખર્ચ અને કેટલા દિવસની આ ટ્રીપ છે એ વિશે હું તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશ. તો સૌથી પહેલાં જણાવી દઉં કે તમે રામેશ્વર પહોંચવું કઈ રીતે. તો રામેશ્વર માટે તમારે પહોંચવા માટે ત્યાં ટ્રેનની પણ સુવિધા છે. એનું નજીકનું એરપોર્ટની વાત કરીએ તો મદુરાઈ એ નજીકનું એરપોર્ટ છે. બસ દ્વારા પણ તમે ત્યાં પહોંચી શકો છો. હવે તમે જે જગ્યાએ જે સ્થળે રહેતા હો, જેમ કે હું રહું છું ગુજરાતની અંદર, તો મારે અમદાવાદ એટલે સાબરકાંઠાની અંદર રહું છું, તો મારે અમદાવાદથી રામેશ્વર જવું છે તો દર મંગળવારે ઓખા એક્સપ્રેસ અમદાવાદથી સાંજે સાડા પાંચ વાગે ત્યાંથી ઉપડે છે દર મંગળવારે, તો એ ટ્રેન તમને ડાયરેક્ટ રામેશ્વર સુધી પહોંચાડશે. અને એ ટ્રેન તમારે ટોટલ અડતાલીસ કલાક લે છે. અને બીજી વાત જણાવે કે અડતાલીસ કલાકની સાથે એ પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે અને પાંત્રીસ જેટલા રેલવે સ્ટેશનો પાર કરે છે. એની અંદર તમારા મોટા મોટા જે રેલવે સ્ટેશનો આવી જાય એ પણ આવી જાય છે. એમાં તમે મદુરાઈ જંકશન પણ ઉતરી શકો, જ્યાં મોટું મંદિર છે એ પણ જોઈ શકો, તિરુપતિ પણ ઉતરી શકો, એવા સ્ટેશન પણ ત્યાં આવે છે. ત્યારબાદ વાત કરીએ એરપોર્ટમાં વિમાન દ્વારા તો તમારે અમદાવાદથી મદુરાઈ એર મદુરાઈ એરપોર્ટ પર આવી જાઓ, ત્યાંથી તમે ટ્રેન દ્વારા મંડપમ પણ આવી શકો અથવા બસ દ્વારા તમે ડાયરેક્ટ રામેશ્વર સુધી પણ પહોંચી શકો. અને મંડપમ આવ્યા પછી ત્યાંથી તમે બસ દ્વારા તમે ત્યાંથી રામેશ્વર આવી શકો છો. અને ત્યાંની ટિકિટ તમને જણાવી દઉં કે રામેશ્વર મંડપમથી રામેશ્વરની જે ટિકિટ છે બસની બાવીસ રૂપિયા પંદર રૂપિયા છે સરકારી બસની. જ્યારે પ્રાઇવેટમાં જશો તો તમારે સો સો રૂપિયા તમારી ટિકિટ લેશે. કેમ એવું? કારણ કે મંડપમ અને રામેશ્વરની વચ્ચે રેલવેનું બ્રિજનું કામ ચાલે છે, જેના કારણે ટ્રેન તમને મંડપમ સુધી ઉતારશે અને રામેશ્વર સુધી આ ટ્રેન છેક સુધી જાય છે, પરંતુ થોડાક સમય સુધી તમારે આ તમારે થોડી તકલીફ વેઠવી પડશે. ત્યારબાદ એસટીની વાત કરું કે બસ દ્વારા પણ તમે રામેશ્વર જઈ શકો છો. તમે કોઈ પણ સ્થળથી તમારે હૈદરાબાદ કે ગમે તે મદુરાઈ સુધી કે ચેન્નઈ સુધી ગમે તે રીતે તમારે પહોંચી જાય, અથવા ડાયરેક્ટ તમને રામેશ્વરની બસ મળતી હોય તો એ પણ તમે પહોંચી શકો, પરંતુ એનું ભાડું થોડું વધારે હશે. ટ્રેનનું ભાડું શું હશે એ મેં તમારા ડિસ્ટ્રિક્ટ પર લિંક પર બધું લખી દીધું છે, એનો અભ્યાસ કરજો. સ્લીપરનું, એસીનું, થર્ડ એસીનું, સેકન્ડ એસીનું એ બધું પ્રાઇસ મેં આ ડિસ્ક્રિપ્શન લિંકમાં છે, એ જરૂર વાંચજો. તો સૌથી બેસ્ટ તમારે જો પહોંચવું હોય તો ટ્રેન દ્વારા તમે પણ પહોંચી શકો છો અને બીજા મુંબઈથી હૈદરાબાદથી એમ તમે ટ્રેન બદલીને પણ આવી શકો છો. તો ચાલો હવે રામેશ્વર તમે ત્યાં પહોંચીને સૌથી પહેલું શું કામ કરવાનું છે એના વિશે વાત કરીએ.
તો રામેશ્વર પહોંચ્યા પછી સૌથી પહેલાં તમારે રહેવા માટે ખાસ સુવિધા શોધી લેવાની, એટલે રહેવા માટેનું સ્થળ એ શોધી લેવાનું છે. કારણ કે જો તમે ત્યાં રાત્રે પહોંચો તો તમારે રહેવા માટે ધર્મશાળા કે કોઈ હોટલ એ શોધી લેવાનું, અને ધર્મશાળા તમને ત્યાં વ્યાજબી ભાવે મળી જશે, જેનો આઉટ ઓફ સિઝન રેટ હશે પાંચસો રૂપિયા. અને જો તમે સિઝન પ્રમાણે જતો એનો ભાવ વધે છે અને ઘટે છે એવો રહે છે. તો હું ક્યાં રોકાયો હતો, કઈ ધર્મશાળામાં રોકાયો હતો, એની બધી વિગત હું તમને આ વિડીયોમાં કહેવાનું છું. અને ત્યાંનું ભોજનનો ખર્ચ શું છે, મંદિરના દર્શન કઈ રીતે કરવાના છે, એના વિશે પણ તમને આ વિડીયોમાં બધી માહિતી હું આપવાનો છું.
હર હર મહાદેવ. તમને જણાવી દઉં કે હું અત્યારે હાલ બાર જ્યોતિર્લિંગની યાત્રામાં જે છેલ્લા જે દક્ષિણ ભારતમાં આવેલું Rameswar jyotirling છે, જે સામે તમે જોઈ રહ્યા છો રામેશ્વર, અને એની સામે જ ભક્ત નિવાસ ભક્ત નિવાસ એક ધર્મશાળા આવેલી છે. તે ધર્મશાળા ત્યાં લગભગ ઓગણત્રીસ નંબરનો જે મારો રૂમ છે ત્યાં અમે ધર્મશાળામાં રૂમ રાખ્યો છે, જેનું ભાડું માત્ર પાંચસો રૂપિયા છે. અને અહીંયા બે ત્રણ મિત્રો જે ભેગા થઈ ગયા હતા મહારાષ્ટ્રના, એમના જોડે શેરિંગ કરીને લગભગ છસો રૂપિયા જેવું ભાડું આપ્યું હતું. તો લગભગ આ જે ધર્મશાળા રૂમ છે એ રૂમમાં તમે જોઈ શકો છો અમે તૈયાર થઈ રહ્યા છે. અને બીજી વાત જણાવીએ કે અહીંયાથી મંદિર કંઈ વધારે ડિસ્ટન્સ નહીં, બસ નજીકમાં છે. હવે અમે વહેલા ચાર વાગે તૈયાર થઈને, લગભગ ચાર વાગે તૈયાર થઈને
લગભગ અમે સવારે વહેલા ચાર વાગે ઉઠીને તૈયાર થઈને ત્યાંના લોકો, સ્થાનિક લોકોએ કીધું કે સૌથી પહેલાં તમે ચાર વાગે ઉઠીને પાંચ વાગે મંદિરના પાટ ખુલે છે, એ વખતે તમે ત્યાં મણિ દર્શન કરી શકો છો. મણિ દર્શન કર્યા પછી તમે અગ્નિ અગ્નિકુંડ એટલે અગ્નિ તીર્થ છે ત્યાં જઈને તમે સ્નાન કરીને આવવાનું છે. એ સ્નાન કરીને એટલે કે સુકાયા વગર એટલે ભીના તમારે મંદિરમાં દાખલ થવાનું છે અને મંદિરમાં દાખલ થઈને તમારે બાવીસ કુંડના સ્નાન કરીને પછી તમે મંદિરના દર્શન કરી શકો છો.
હર હર મહાદેવ. જેવી રીતે મેં તમને કહ્યું હતું કે હું અત્યારે રામેશ્વર મંદિરના ત્યાં આવેલું છે અને લગભગ અમે ચાર વાગે તૈયાર ઉઠીને અત્યારે હાલ અમે નાગમણીના જે દર્શન કરવા જઈ રહ્યા છે. અને હું જે હોટેલ રોકાયેલું છે એવું હોટલનું હું તમને વ્યૂ બતાવી દઉં છું કે અહીંયા જે હોટલનું નામ હોટલ છે એનું નામ છે શ્રી મહેશ્વરી ભક્ત નિવાસ મંડળ હોટલ છે.
આ જે
અહીંયાનો તમારો સમય તમે ટાઈમિંગ જુઓ તો જોઈ લેજો. અહીંયા મહેશ્વરી ભોજનાલય બધું અહીંયા માહિતી આપેલી છે, એક વખત તમે વાંચી લેજો. અને સુબહ કેટલા વાગે નાસ્તાના સમયે સાડા નવ વાગે પછી ભોજન એ બધું ટાઈમ તમે અહીંયા આપેલું છે. ત્યારબાદ તમે એની સામે તમે જેવું જોશો તો અહીંયા રામેશ્વરનું એ મંદિર આવેલું છે. આ તમે જોશો એનો ગેટ આવેલું છે, એ નજીકમાં છે. અને આ રૂમનું જે ભાડું છે લગભગ માત્ર ને માત્ર ડબલ બેડના પાંચસો રૂપિયા છે નોન એસીના, અને બીજા એસીના તમારે હજાર રૂપિયા ભાડું છે. જો તમારે આઉટ ઓફ સિઝનમાં તમે અહીંયા આવશો તો તમને અહીંયા રૂમ તમને મળી જશે, અને જો જ્યારે સિઝન હશે ત્યારે તમને અહીંયા રૂમ મળવાની પૂરેપૂરી શક્યતા નથી. બીજી વાત જણાવી દઉં કે તમે જેમ આગળ જશો તો અહીંયા ગુજરાતી ભવન પણ આવેલું છે, એ ગુજરાતી ભવનમાં પણ તમે ત્યાં રહી શકો છો, પરંતુ ત્યાં ભીડ બહુ ભીડ હોવાના કારણે તમે એ જ નહીં. ત્યારબાદ તમે આ જોઈ શકો છો આ મંદિરના અંદરનો ગેટ છે જે તમે અહીંયા જે અત્યારે હાલ અમે બધા જઈ રહ્યા છે સ્નાન માટે, એટલે અંદર અંદર જે મંદિર છે એના દર્શન કરીને પછી અમે સીધા જઈશું દરિયા કિનારે અગ્નિતીર્થમ. અગ્નિતીર્થ એવું કહેવામાં આવે છે કે ત્યાં પવિત્ર પવિત્ર સ્થાન છે, ત્યાં તમે સ્નાન કરી શકો છો. એ સ્નાન કરીને પછી અમે ત્યાં પાછા આ મંદિરે અમે આવવાના છીએ. જે બાવીસ કુંડ છે ત્યાં અમે સ્નાન કરવાના છીએ. આજે જોઈ શકો સીધો રસ્તો છે, લોકો બધા દોડીને જઈ રહ્યા છે સ્નાન કરવા માટે, કારણ કે સવાર સવારે અહીંયા ભીડ થઈ જશે, લાઈન થઈ જશે એટલા માટે. તો ચાલો આપણે જઈશું, જોઈએ.
તમે જોઈ રહ્યા છો આટલી બધી લાઈન તો પણ સવાર સવારમાં લાગી ગઈ છે. આ લાઈન શેના માટે છે? મેં તમને કીધું કે પાંચ વાગે જ્યારે પટ ખુલે છે એ મણી દર્શન માટેની લાઈન છે. લોકો સવારે વહેલા ઉઠીને, કેટલાક લોકો તો ત્યાં અગ્નિ તીર્થમાં સ્નાન કરીને પણ આવે છે અને કેટલાક તો સવારે વહેલા ઉઠીને સીધા પહેલાં મણી દર્શન કરે છે. એ મણી દર્શનની આ લાઈન છે. જેમ બને હું મંદિરની અંદર જેટલો પણ વ્યૂ તમને હશે અંદરનો એ હું તો વીડિયો કવર કરીશ અને તમને બતાવવાની કોશિશ કરીશ. બટ ત્યાં જે મણી દર્શન અને રામેશ્વર ભગવાનનું મંદિરના તમને દર્શન નહીં કરે, કારણ કે ત્યાં મોબાઈલ એલાઉ નહીં. એટલે જેટલું બને હું એટલું કવર કરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે કઈ રીતે જવાનું છે અને અંદરનું આ વ્યૂ તમે જોઈ શકો. બીજી વખત આ લાઇનમાં પાછું આવવાનું છે. આ મંદિરના અંદરનું આ મંદિર કઈ રીતે બનેલું અંદરનું આ જુઓ, એના સ્તંભ જુઓ, અત્યારે હાલ તમે જોઈ શકો છો. તો અત્યારે હાલ આ મંદિરનું તમે નિરીક્ષણ કરી શકો છો, મંદિર અંદરથી કેવું છે અને કેટલા સ્તંભો બનેલા છે એ બધું અંદર આવેલું છે. અને બીજી વાત જાણે કે જ્યારે તમે એ મણિ દર્શન માટે જાઓ તો તમારે પર વ્યક્તિ દીઠ પચાસ રૂપિયા ટિકિટ છે, એટલે પચાસ રૂપિયા આપવાનું ભૂલતા નહીં એ મણિ દર્શનના, બરોબર?
ચાલો હવે આપણે રામેશ્વર મંદિર વિશે થોડું જાણીએ કે રામેશ્વર હિન્દુઓ માટે પવિત્ર યાત્રાધામ છે. તે તમિલનાડુના રામનાથપુરમ જિલ્લામાં આવેલું છે. આ તીર્થ હિન્દુઓના ચાર ધામોમાંનું એક છે. આ ઉપરાંત અહીં સ્થાપિત શિવલિંગને બાર જ્યોતિર્લિંગોમાંનો એક ગણવામાં આવે છે. રામેશ્વર ચેન્નઈથી લગભગ ચારસો વીસ માઇલ એટલે કે કિલોમીટર દક્ષિણ પૂર્વમાં છે. આ એક સુંદર શંખ આકારનો ટાપુ છે જે હિન્દ મહાસાગર અને બંગાળાની ખાડીથી ઘેરાયેલું છે. ઘણા સમય પહેલાં આ ટાપુ ભારતની મુખ્ય ભૂમિ સાથે જોડાયેલો હતો, પરંતુ બાદમાં સમુદ્રની લહેરોએ આ કનેક્ટિંગ લિંકને કાપી નાખી, જેના કારણે તે ચારે બાજુથી પાણીથી ઘેરાયેલો ટાપુ બની ગયો. અહીં ભગવાન રામે લંકા પર હુમલો કરતા પહેલાં એક પથ્થરનો પુલ બનાવ્યો હતો, જેના પર ચડીને વાનર સેના લંકા પહોંચી અને ત્યાં જીત મેળવી. બાદમાં વિભીષણની વિનંતી પર રામે ધનુષકોટી નામના સ્થળે આ પુલ તોડી નાખ્યો. આજે પણ આ ત્રીસ કિલોમીટર એટલે કે અડતાલીસ કિલોમીટર લાંબા આદિ સેતુના અવશેષો સમુદ્રમાં દેખાય છે. અહીં મંદિરનો ત્રીજો પ્રકારનો કોરિડોર પણ છે. સ્થાપત્યની વાત કરીએ તો રામેશ્વરનું મંદિર ભારતીય બાંધકામ કળા અને કારીગરનું સુંદર ઉદાહરણ છે. તેનો પ્રવેશદ્વાર ચાલીસ ફૂટ ઊંચો છે. મંદિરની અંદર સેંકડો વિશાળ સ્તંભો છે જે આકારમાં સમાન દેખાય છે, પરંતુ જો તમે નજીક જાઓ અને નજીકથી જોશો તો તમે જોશો કે દરેક સ્તંભમાં અલગ અલગ કારીગરી છે.
રામનાથની મૂર્તિની આસપાસ પરિક્રમા કરવાના ત્રણ રસ્તા છે. ત્રીજો પ્રકાર સો વર્ષ પહેલાં પૂર્ણ થયો હતો. આ પ્રકારની લંબાઈ ચારસો ફૂટથી વધુ છે. આ બંને પ્લેટફોર્મ પાંચ ફૂટ ઊંચા અને લગભગ આઠ ફૂટ પહોળા છે. પ્લેટફોર્મની એક બાજુએ મોટા પથ્થરના થાંભલાઓની લાંબી પંક્તિઓ ઊભી છે. માળખાના એક છેડે ઊભા રહીને એવું લાગે છે કે જાણે સેંકડો તોરણોના સ્વાગત માટે બાંધવામાં આવ્યા હોય. વિદેશીઓ પણ આ સ્તંભોની અદ્ભુત કારીગરી જોઈને દંગ રહી જાય છે. અહીંનો કોરિડોર વિશ્વનો સૌથી લાંબો કોરિડોર છે. રામનાથ મંદિરની આસપાસ એવા કોઈ પહાડો નથી કે જ્યાંથી સરળતાથી પથ્થરો લાવી શકાય. ગંધમાદન પર્વત નામનું મહત્વ ધરાવે છે, તે વાસ્તવમાં એક ટેકરો છે અને તેમાંથી વિશાળ મંદિર માટે જરૂરી પથ્થરો કાઢી શકાય તેમ નથી. રામેશ્વર મંદિરમાં ઉપયોગમાં લેવાતા લાખો ટન કિંમતના પથ્થરો દૂર દૂરથી બોટમાં લાવવામાં આવ્યા છે. રામનાથજીના મંદિરના અંદરના ભાગમાં એક પ્રકારનો સરળ કાળો પથ્થર છે. એવું કહેવાય છે કે આ તમામ પથ્થરો લંકાથી લાવવામાં આવ્યા હતા. રામનાથપુરમ નામના નાના રજવાડા રાજાઓએ રામેશ્વરના વિશાળ મંદિરના નિર્માણ અને રક્ષણમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. હવે આ રજવાડું તમિલનાડુ રાજ્યમાં ભળી ગયું છે. રામનાથપુરમમાં રાજભવનમાં એક જૂનો કાળો પથ્થર રાખવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે આ પથ્થર રામે કે વત્ર રાજને તેમના રાજ્યાભિષેક સમયે સ્મૃતિચિહ્ન તરીકે આપ્યો હતો. રામેશ્વર જતા પહેલા લોકો આ કાળા પથ્થરને જોવા માટે રામનાથપુરમ જાય છે અને રામનાથપુરમ રામેશ્વરથી લગભગ તેત્રીસ માઇલ દૂર છે.
લગભગ અમે સવારના પાંચ વાગે જે રામેશ્વર મંદિરના અંદર દાખલ થયા હતા મણિ દર્શન માટે, અને લગભગ સાડા સાત કે આઠ વાગે જેવા એ મંદિરમાંથી અમે બહાર આવ્યા હતા. તો લગભગ એ મંદિરના તમારી દર્શન તમારે મિનિમમ દોઢ કે બે કલાક જેવો સમય લાગી શકે છે, જો ભીડ હોય તો એના હિસાબથી, કારણ કે અંદર ચાલવાનું એટલું બધું લાંબુ છે ને, જેના કારણે તમારો સમય જઈ શકે છે. ત્યારબાદ ત્યાંથી તમારે મંદિરની બહાર આવીને તમારે સીધું અગ્નિતીર્થમાં ત્યાં જતું રહેવાનું છે, જ્યાં ત્યાં ત્યાં જઈને તમારે સ્નાન કરીને પાછું એટલે ભીના ભીનું થઈને તમે ત્યાં આવવાનું છે. હવે એનું મહત્ત્વ શું છે તો એના વિશે આપણે જાણી લઈએ. અગ્નિતીર્થમની એક દંતકથા છે અને એના વિશે આપણે જાણી લઈએ કે અહીંયા કેમ સ્નાન કરવામાં આવે છે. તો અગ્નિતીર્થમ લંકાથી પરત ફર્યા પછી ભગવાન રામ અને દેવી સીતા સાથે જોડાયેલ છે. દેવી સીતાને રાવણથી બચાવ્યા બાદ ભગવાન રામે અયોધ્યા રાજ્ય પરત ફરતી વખતે આ સ્થાનની મુલાકાત લીધી હતી. દંતકથા અનુસાર રાક્ષસ રાવણને માર્યા પછી જે અડધા બ્રાહ્મણ અને ભગવાન શિવના પ્રખર ભક્ત પણ હતા, ભગવાન શિવની પ્રાર્થના કરી હતી, તેને અગ્નિતીર્થમના પાણીમાં સ્નાન કર્યું હતું. આ જ કારણ છે કે પવિત્ર અગ્નિતીર્થમાં સ્નાન કરવાથી ભક્તોના ભૂતકાળના પાપોનું પ્રાયશ્ચિત કરવામાં આવે છે, જે તેને રામેશ્વરમમાં મુલાકાત લેવા માટેના મુખ્ય સ્થળોમાંનું એક બનાવે છે. આ તીર્થધામમાં સાથે વધુ એક દંતકથા જોડાયેલી છે કે આ દંતકથા અનુસાર લંકાથી પરત ફર્યા બાદ ભગવાન રામે દેવી સીતાની પવિત્રતા અંગે શંકા વ્યક્ત કરી હતી, જેના કારણે દેવી અગ્નિ પરીક્ષામાંથી પસાર થઈ હતી. તેના પર ઉદ્ભવતા શંકાઓ સાંભળીને દેવી સીતાએ ભગવાન લક્ષ્મણને, જે ભગવાન રામના ભાઈ છે, અગ્નિ પ્રગટાવવા માટે કહ્યું. તે પછી તે અગ્નિમાં પ્રવેશી અને તેની શુદ્ધતા સાબિત કરવા બેઠી. અગ્નિમાં બેઠેલા હોવા છતાં તેની કોઈ નુકસાન થયું ન હતું અને ભગવાન અગ્નિદેવીની પવિત્રતા સાબિત કરવા માટે દેખાયા હતા. જો કે પછીથી ભગવાન
આંગીએ દેવી સીતાને અગ્નિમાં બેઠી ત્યારે સ્પર્શ કરવાના તેમના પાપને ધોવા માટે સમુદ્રમાં સ્નાન કર્યું અને અર્પણ કર્યું. ભગવાન શિવને પ્રાર્થના કરી. આ સ્થળ હવે અગ્નિતીર્થમ તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે અગ્નિતીર્થમના પવિત્ર જલમાં સ્નાન કરીને ભક્તો તેમના પાપોનું પ્રાયશ્ચિત કરી શકે છે. કેટલીક માન્યતાઓ અનુસાર નિઃસંતાન યુગલો જો તેના પાણીમાં સ્નાન કરે છે અને ભગવાન શિવની પૂજા કરે છે તો તે સંતાન પ્રાપ્ત કરે છે. ઘણા ભક્તો અહીં બાળકો માટે પ્રાર્થના કરવા આવે છે. ભક્તો દ્વારા તેમના પૂર્વજોની શાંતિ અને મોક્ષ માટે પ્રાર્થના કરવા અને તેમના પ્રિયજનોને અવસાન પછી ધાર્મિક વિધિઓ કરવા માટે પણ તેની મુલાકાત લેવા આવે છે.
અહીંયા તમે જોઈ રહ્યા છો બધા લોકો પોતાનું પિંડદાન પણ કર્યા છે. જે રામેશ્વર મંદિરે લોકો આવે છે તો અહીંયા પિંડદાનનું પણ એટલું મહત્વમાં છે. અહીંયા તમે જોઈ શકો છો આ રામેશ્વર જે અગ્નિતીર્થ કહેવાય છે એ જગ્યા હું આવી ગયો છે, જે અહીંયા સ્નાન કરવાનું છે. ઓલરેડી અહીંયા બહુ ભીડ તમને જોવા મળી છે અને ઘણા લોકો પિંડદાનની પણ પૂજા અર્ચના પણ કરી રહ્યા છે. તો ચાલો આપણે દરિયા કિનારે આવી જશે. રામેશ્વરનો આ દરિયા કિનારો છે, તમે જોઈ શકો છો. આ છે દરિયા કિનારે વ્યૂ પોઈન્ટ, જોઈ શકો છો. જુઓ, આ અગ્નિતીર્થ કુંડ છે. આ અગ્નિતીર્થ કુંડમાં કહેવાય છે કે પવિત્ર સ્થાન છે. ચોસઠ પવિત્ર જે સ્થાન કહેવામાં આવે છે ત્યાંનું આ પવિત્ર સ્થાન છે. લોકો અહીંયા જ્યારે રામેશ્વર મંદિરે દર્શન કરે તો સૌથી પહેલાં અહીંયા અગ્નિકુંડની અંદર સ્નાન કરે છે. અગ્નિકુંડનું સ્નાન કર્યા પછી રામેશ્વર મંદિરમાં જઈને બાવીસ કુંડનું પણ ફરીથી સ્નાન કરે છે. એ બાવીસ કુંડનું સ્નાન કર્યા પછી એ લોકો સીધા મંદિરના કપડાં ચેન્જ કરીને મંદિરના દર્શન કરે છે. તો તમે જ્યારે પણ મંદિર રામેશ્વર મંદિરની ટ્રીપ પ્લાન પ્લાન બનાવો તો અહીંયા અગ્નિકુંડમાં સ્નાન કરવું ખાસ મહત્વ છે, એ કરીને પછી આગળ જવાનું.
અત્યારે હાલ હું છું અગ્નિકુંડનો જે જગ્યા છે ત્યાં આવ્યો છું. હવે અગ્નિકુંડમાં તમે જ્યારે અહીંયા આવો તો અહીંયા તમારે સ્નાન કરવાનું છે. અહીંયા તમને બોતલ મળી જશે, એ બોતલનું થોડું પાણી લઈ લેવાનું અને ત્યાં અંદર જઈને તમારે બાવીસ કુંડના પણ થોડું જળ લઈને તમારે ઘરે રાખી શકો છો. બીજી વાત છે, મારી સામે આ જો આ જે દેખાય છે, મેં અહીંયા અગ્નિકુંડની એક રેતી લીધી છે. એ રેતીનું મિનિંગ શું છે એ પણ જાણી લો. જ્યારે તમે અહીંયા અગ્નિકુંડનો રેતી લેવા જાઓ તો એને ઘરે રાખવાનું નથી, બટ એ રેતીને લઈને તમારે કાશી જવાનું અને કાશી જઈને તમારે એને ગંગાજીમાં વિસર્જિત કરવાનું છે. એ ખાસ અહીંયાના લોકો એવું કહે છે, એટલે મેં તમને આ થોડી માહિતી આપી. તો ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે અહીંયા આવો તો રેતી લઈ જાઓ તો ઘરમાં નહીં રાખવાનું, પરંતુ જ્યારે તમે કાશીની યાત્રા જશો બાબા કાશી વિશ્વનાથના દર્શને, તો ત્યાં આ અગ્નિને આ જે રેતી છે ત્યાં વિસર્જિત કરવાનું છે. બીજી વાત બતાવી દઉં કે જ્યારે પણ હું કોઈ પણ યાત્રા પર જાઉં છું ત્યારે મારી જોડે દરેક વખત એક બનાવ બને છે કે વરસાદ મને દરરોજ નડે છે. જેમ ઉજ્જૈન મહાકાલેશ્વર ગયો ત્યારે પણ વરસાદ આવ્યો હતો. આજે હું બાબા આજે હું રામ રામેશ્વર મંદિરે આવ્યો ત્યારે પણ જુઓ વરસાદના વરસાદ ચાલુ થઈ ગયો, થોડા થોડા છાંટા પડે છે, જેથી કરીને મારે જે જે સ્થળ જોવાનું છે એમાં વિઘ્ન પડે છે. તો જ્યારે પણ હું આ યાત્રાએ જાઉં તો મને આ વરસાદથી સ્વાગત તો હંમેશા થાય છે. જો તમારામાં જલનું પણ તૈયારી થઈ રહ્યું છે.
तिकडलं पूर्ण भरून घ्यायचं.
हाँ हाँ, तुम्हारा वीडियो भी आएगा।
जल्दी का ते.
ये थोड़ा थोड़ा जल इस बोतल में भर रहे हैं, देखो थोड़ा थोड़ा।
અગ્નિતીર્થમાં અમે અગ્નિકુંડમાં ત્યાં સ્નાન કરીને પાછા આવ્યા બાદ અમે પાછા લાઇનમાં લાગી ગયા છીએ. કેમ? કારણ કે બાવીસ કુંડનું સ્નાન કરવાનું છે. આ બાવીસ કુંડનું જે સ્નાનની ટિકિટ છે માત્ર ને પચીસ રૂપિયા. આ એની લાઇન છે. જો તમે ડાયરેક્ટ તમે જશો તો તમારા વીઆઈપી લાઇનના પણ એકસો પચીસ રૂપિયા અને ડાયરેક્ટ એજન્ટને પકડીને તમારે કરવા છો અઢીસો રૂપિયા તમારા જોડેથી પડાવી શકે છે. કેટલી વખત તો પાંચસો રૂપિયા લે છે, જે તમારા ઉપર પાણીની ડોલ છાંટે છે, બરોબર? તો આ જે લાઇન તમે જોઈ રહ્યા છો એ બાવીસ પચીસ રૂપિયાની ટિકિટ છે અને એ સીધા બાવીસ કુંડની ટિકિટ સ્નાન માટેની ટિકિટ લઈ રહ્યા છે. અને બધા ભીના, કોઈ સૂકું નથી, બધા ભીના થઈને એટલે અગ્નિમાંથી સ્નાન કરીને, અગ્નિકુંડમાંથી સ્નાન કરીને અહીંયા લાઇનમાં લાગી ગયા છે. તો ચાલો આપણે પણ આ ટિકિટ ખરીદીએ અને બાવીસ કુંડના સ્નાન કરીએ.
હવે આપણે આગળ વાત કરીએ કે જ્યારે તમે પચીસ રૂપિયાની ટિકિટ લઈને ગયા છો અંદર, હવે બાવીસ કુંડ કયા કયા છે એના વિશે વાત કરીએ. સૌથી પહેલું જે કુંડ આવે છે મહાલક્ષ્મી તીર્થમ. તો તમામ બાવીસ કુવામાંથી પ્રથમ તે તીર્થમ મંદિરના કોરિડોરની અંદર છે, એટલે સૌથી પહેલું આવે છે. આ કૂવાના પાણીમાં સ્નાન કરવાથી તમને દેવી મહાલક્ષ્મીના કૃપા પ્રાપ્ત થાય છે અને ધનવાન બનો છો એવું કહેવામાં આવે છે. ત્યારબાદ બીજા ત્રણ કુંડના નામ છે સાવિત્રી તીર્થમ, ગાયત્રી તીર્થમ અને સરસ્વતી તીર્થમ.
એવું માનવામાં આવે છે કે મંદિરના પરસાની અંદર બીજા, ત્રીજા અને ચોથા તીર્થધામમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ રોગો દૂર થાય છે અને તેને ખરાબ સાપ સાપથી બચાવે છે. કહેવાય છે કે આ કુવાઓના સ્નાન કરીને રાજા કાશીબર તેના તમામ શ્રાપમાંથી મુક્ત થયા હતા. ત્યારબાદ આ સેતુ માધવ તીર્થમ. આ પાંચમું તીર્થધામ મંદિરના ત્રીજા કોરિડોરમાં સ્થિત એક પવિત્ર તળાવ છે. સુંદર લીલીઓથી ઢંકાયેલ તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે અહીં સ્નાન કરી શકો છો. ત્યારબાદ આગળ આવે છે ગંધમાદન તીર્થમ. મંદિરના કોરિડોરની અંદરનું છઠ્ઠું તીર્થધામ સેતુ માધવ પેરુમલ મંદિરની નજીક આવેલું છે. ભક્તો આશીર્વાદ મેળવવા, સંપત્તિ મેળવવા અને તેમના ખરાબ કાર્યોથી પોતાને શુદ્ધ કરવા માટે અહીં સ્નાન કરે છે. કવચ તીર્થમ અને ગવાયા તીર્થમ. તો મંદિરના કોરિડોરની અંદર આવેલું સાતમું તીર્થધામ કવચ તીર્થધામ છે. તે ગાવચ અથવા સ્વચ્છ તીર્થમ પણ છે. એવું પણ માનવામાં આવે છે કે આ મંદિરનું સ્નાન કરવાથી મૃત્યુ પછી નરકમાં જવાથી બચાવ થાય છે. એવું માનવામાં આવે છે કે આઠ તીર્થધામોમાં સ્નાન કરવાથી તમે ઈચ્છાઓ પૂર્ણ કરવા વૃક્ષ નીચે આશ્રમ તીર્થમ અને નાલ તીર્થમ.
મેળવો છો.
મંદિરના પ્રાંગણની અંદર મળી આવેલા બાવીસ તીર્થોમાં નાલા તીર્થમ નવમું તીર્થમ છે. એવું માનવામાં આવે છે કે નળ તીર્થમમાં સ્નાન કરવાથી તમને ભગવાન સૂર્ય પાસેથી જ્ઞાન પ્રાપ્ત થશે અને તમને સ્વર્ગ સ્નાન મળશે.
માધવ પેરુમલ.
મંદિરની નજીક સ્થિત દસમું તીર્થધામ નીલા તીર્થમ છે. એવું માનવામાં આવે છે કે આ તળાવમાં સ્નાન કરવાથી અગ્નિ યોગનો લાભ મળે છે. ત્યારબાદ આવે છે સાંગુ તીર્થમ અને ચક્ર તીર્થમ. મંદિરની સંકુલની અંદરનું અગિયારમું તીર્થધામ સાંગુ તીર્થમ છે. શંકુ તીર્થમાં પણ કહેવાય છે. આ તીર્થમ આંતરિક કોરિડોરમાં સ્થિત છે. આ તીર્થમાં સ્નાન કરવાથી તમને જરૂરિયાતના સમયે અન્ય લોકો પ્રત્યે કૃતજ્ઞતાથી પસ્તાવો કરવામાં મદદ મળશે. અને બારમું તીર્થ એ ચક્ર તીર્થ છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરના પાણીમાં સ્નાન કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. પછી આવે છે બ્રહ્મહતી વિમોચન તીર્થમ. મંદિરના કોરિડોરની અંદર સ્થિત બ્રહ્મહાથી વિમોચન તીર્થમ અંદરના પ્રહારમાં આવેલું છે. આ આ સ્થાન પર એવું માનવામાં આવે છે કે બ્રહ્મથી જે વ્યક્તિઓ તેના વર્તમાન અથવા અગાઉના જન્મમાં જાણતા અજાણતા ગાયની હત્યા કરી છે તેના પાપોથી મુક્તિ. સૂર્ય તીર્થમ અને ચંદ્ર તીર્થમ આ બંને ચૌદમા અને પંદરમા તીર્થ મંદિરના અંદરના કોરિડોરમાં છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરોમાં સ્નાન કરવાથી તમે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યનું જ્ઞાન મેળવશો. ગંગા તીર્થમ, યમુના તીર્થમ અને ગયા તીર્થમ. સોળમી, સત્તરમી અને અઢારમી આ સંખ્યાઓ તીર્થ મંદિરના કોરિડોરની અંદરના પ્રહારમાં સ્થિત છે. ભારતની પ્રસિદ્ધ નદીઓ પરથી નામ આપવામાં આવ્યું છે. આ તે સ્થાનો છે જ્યાં ગણસૂરથી રાજાએ જ્ઞાન મેળવ્યું હતું. શિવ તીર્થમ અને સત્યમ તીર્થમ. ઓગણીસમું તીર્થધામ શિવ તીર્થમ મંદિરના કોરિડોરની અંદર સ્થિત છે. આ સ્થાન પર એવું માનવામાં આવે છે કે તમે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ વિરુદ્ધ ખરાબ શબ્દો બોલવા પર પસ્તાવો કરી શકો છો. વીસમું તીર્થધામ સત્યતીર્થ અંદરના કોરિડોરમાં આવેલું છે. આ તીર્થધામના પવિત્ર જળમાં સ્નાન કરવાથી તમે તમારા પાપોથી મુક્તિ મેળવશો. સર્વતીર્થમ મંદિરના કોરિડોરમાં અંદરનું એકવીસમું તીર્થધામ એટલે સર્વતીર્થમ અંદરના કોરિડોરમાં બનેલું છે. એવું માનવામાં આવે છે કે સર્વ તીર્થધામમાં સ્નાન કરવાથી તમને બધા તીર્થધામોમાં સ્નાન કરવાથી સમાન લાભ મળશે.
અને કોડી તીર્થમ, કોડી તીર્થમ એ તમામ તીર્થધામો સૌથી પવિત્ર તીર્થધામ તરીકે ઓળખાય છે. મંદિરના કોરિડોરની અંદરના બાવીસ તીર્થધામો છેલ્લું આ ઐતિહાસિક તીર્થધામ ભગવાન કૃષ્ણને તેમના દુષ્ટ કાકા રાજા કંસની હત્યાના પાપમાંથી મુક્ત કરવા માટે માનવામાં આવતું હતું. તો આ થઈ ગયું તમને બાવીસ કુંડ વિશેની માહિતી. અમે આશા રાખીએ છીએ કે તમને રામનાથ સ્વામી મંદિરના કુવા વિશેના આ જે માહિતી તમને કેવું લાગ્યું હતું, સારું લાગ્યું તો લાઈક કરજો અને બીજાને શેર કરજો કે જે બાવીસ કુંડનું સ્નાન કરતા હતો એના વિશે લોકો જાણે. તો તમે જોઈ ગયા આજના વિડીયોની અંદર મેં તમને રામેશ્વર મંદિરની સંપૂર્ણ માહિતી તેમજ બાવીસ કુંડની માહિતી, અગ્નિતીર્થની માહિતી મેં તમને આ વિડીયોમાં આપી છે. રામેશ્વર મંદિરની સ્થાપના મેં તમને કહ્યું કે શ્રી રામે અહીંયા શિવલિંગની સ્થાપના કરી જ્યારે તેઓ લંકા યુદ્ધ કરવા જતા ત્યારે. અને આ મંદિરમાં સંપૂર્ણ માહિતી મેં તમને આપેલી છે. તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા લોકોને શેર કરજો. અને એનું ભાડું શું છે એ બધું મેં ડિસ્ક્રિપ્શન લિંક પર પણ આપેલું છે અને તમે જોઈ શકો હોટલની વ્યવસ્થા, ધર્મશાળાની વ્યવસ્થા ક્યાં કરવી એની પણ મેં તમને અહીંયા માહિતી આપી છે. તો આ તો જે લોકો કે મિત્રો રામેશ્વરની ટ્રીપનો પ્લાન બનાવી રહ્યા છે તેમને કઈ રીતે આવવું અને કઈ રીતે જવું એ બધી માહિતી અહીંયા આપવામાં આવેલી છે. અને આ વિડીયો એ મિત્રોને અચૂક શેર કરજો જેથી કરીને એમને ઉપયોગી નીવડે. અને રામેશ્વરમાં શું જોવાલાયક છે એના વિશે માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. આવજો, જય. કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો.